નમસ્કાર, ગુડ આફ્ટરનૂન સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. સમાચારની વાત કરીએ તો વડોદરામાં ટ્રાફિક નિયમનનું ઉલ્લંઘન કરે છે પોલીસ, કે જ્યાં કર્મચારીઓ જે પોલીસ કર્મચારીઓ ઉલ્લંઘન કરતા હોવાનો વિડીયો જે છે વાયરલ થયો છે, કે જ્યાં અટલ બ્રિજ પર રોંગ સાઈડ બાઇક પર જતા બે પોલીસ કર્મચારીઓ જે છે એનો વિડીયો વાયરલ થયો છે. તો જીવના જોખમે આ રીતે રોંગ સાઈડ પર જવું કેટલું યોગ્ય? શું પોલીસ અધિકારીઓ આ પોલીસ કર્મચારીઓ સામે કોઈ કાર્યવાહી કરશે? ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં બે પોલીસ કર્મચારીઓ જે બાઇક ઉપર રોંગ સાઈડમાં જતા જોવા મળી રહ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જુઓ કે જ્યાં બે પોલીસ કર્મીઓ રોંગ સાઈડમાં જે જતા જોવા મળે છે. વડોદરાના અટલ બ્રિજની આ ઘટના કે જ્યાં બે પોલીસ કર્મચારીઓ રોંગ સાઈડમાં જતા જોવા મળે છે, કે જ્યારે સામાન્ય જનતા રોંગ સાઈડમાં જતી હોય ત્યારે આ જ પોલીસ જે છે એ એમને દંડ ફટકારતી હોય છે. ત્યારે શું હવે આ જે પોલીસ કર્મીઓ, જે વડોદરાનો અટલ બ્રિજ છે એ પોલીસ કર્મીઓ જે રોંગ સાઈડ ઉપર જઈ રહ્યા છે, શું એમને પકડી તપાસ કરી અને એમના વિરુદ્ધ કોઈ શિક્ષાત્મક પગલાં લેશે કે કેમ, એ જોવું રહ્યું.